અત્યારે વાવ થરાદ જિલ્લાની અંદર જે જિગ્નેશભાઈએ પર્દાફાશ જે કર્યો હતો ડ્રગ્સનો અને ગાંજાનો અને દારૂબંધીનો, એ જિગ્નેશભાઈને સપોર્ટ કરવા બદલ કોઈ નહીં, પણ સંપૂર્ણ જિગ્નેશભાઈનો વિરોધ કરીને જે પોલીસ તંત્રે એકબીજાને મેસેજ કરીને રાતે રાતે મેસેજ કર્યો અને મહિલાઓને ભેગી કરીને જે જિગ્નેશભાઈને શું દેખાડવાનું કામ કર્યું છે, એના માટે જિગ્નેશભાઈને અમે સમર્થન આપીએ છીએ કે જિગ્નેશભાઈ જિંદાબાદ, તમે જે સારું કામ કરો છો અને સારું કામ કરતા રહેજો અને સારું કામ કરે છે. અને અત્યારે એવું છે કે જે સારું કામ કરતો હોય એને જ વ્યક્તિઓ અત્યારે ટાર્ગેટ બનાવે છે. તો આપણે સૌ બધા દલિત સમાજના ડ્રાઈવર ભાઈઓ ભેગા થઈ અને જિગ્નેશભાઈને પૂરેપૂરો સપોર્ટ આપવાનો છે. અને હાલની તારીખની અંદર જે પણ સંખ્યા ભેગી થઈ છે તે જિગ્નેશભાઈ માટે બહુ સારો અને સારો એક સંદેશો મળે ગુજરાતની અંદર એવું કામ કરવાનું છે. તો હું તમામે તમામ સમાજના ભાઈઓને વિનંતી કરું છું કે જિગ્નેશભાઈને સપોર્ટ કરો, જિગ્નેશભાઈના સાથે રહો. અને જે પર્દાફાશ કર્યો છે એ સો સો ટકા સાચો છે. ડ્રગ વેચાય છે, દારૂ વેચાય છે, ગાંજો વેચાય છે, હરેક જગ્યાએ વેચાય છે. અને જિગ્નેશભાઈએ જે કીધું એ બિલકુલ સાચું કીધું છે. અને જો જિગ્નેશભાઈને અત્યારે ટાર્ગેટ કરવામાં આવ્યા કે જિગ્નેશભાઈ આમ કર્યું, જિગ્નેશભાઈ તેમ કર્યું, પણ જિગ્નેશભાઈએ બિલકુલ સાચી વાત કરી છે. અને હું તમામને તમામ ભાઈઓ બહેનોને બધાને વિનંતી કરું છું કે આપણે જિગ્નેશભાઈને સપોર્ટ કરી અને આગળ વધારશું.